આમ થાય તો ત્યાં કઈ ડારો દીધો છે
હા. એ મેં એને ડારો નથી દીધો.
તો
મેં એને કીધું ગાવું લઈને જા, મને કે નથી જવું.
એમ કીધું
યા મેં કીધું બેટા ગાયું ભૂખી લો રે, એને તું ગાવું લઈને જા.
હા.
મને કે નથી જવું એ.
લે એમ કીધું ત્યાં જોઈ
હા એમ કહીશ. ત્યાં જો હું આમ તો કે છે કુલે આડો.
હે બેટા
હા આપા
કાકા શું કે ઈ કે મને ડારો દીધો
હું કે તમને ડરો દીધો?
અરે કાકાને
કાકાને થોડો ડરો દઉં હું.
એ કહે કે મેં ગાઉ સારવા એમ કીધું તો મારી એમ ઝડકી નાખી
ધડકી શું કહેવાય?
એ એમ એટલે હમો થઈ ગયો એમ
આમાં તો હું થાવ જ નહીં ને કોઈ
તો આ ને કે તું કેને હમો થઈ ગયો એમ?
એટલે હું કઈ ખોટું બોલતો છું?
તો કોણ ખોટું બોલે લે આ પરબારા પરબારા જ ને તું એકલો રહી જા અમે ભલે વયા તું એકલો રહી જા અમે ભલે વયા રહીએ
અને ખોટું બોલો તો તમારા હમ લ્યો. હું તમારા હમ કોઈ દી ખાધા એટલે એવું નથી મોટા ભાઈ, હામો થાય તો તમે મેકલો એને ગાવું.
જા બેટા જા ગાઉ સારવા હા
આપા હેઠામાં કઈ માલ ધરાય?
હેઠામાં જ માર ધરાય ને બીજે ક્યાં ધરાય તો હવે બીજે ક્યાં બીજું હેઠા હોય હવે તો બીજું કાંઈ હોય નહીં
એ કે હેઠા સારજે.
ખેતરમાં તો ઢેફા છે, બીજું શું છે?
હા ઠીક જા હવે જા
હું જાય નહીં.
કાકા ખીજાણા છે
તો કાકા ખીજાય એટલે જ તે.
હમ કાકા ખીજાણેલા છે હારી પેટલા
હવે મેં એને કઈ નથી કીધું મોટો હું મને ખબર હોય એવો છે.
તને ખબર છે આ અત્યારે જમાનો કેવો છે અત્યારે છોકરાને ખીજાવાય નહીં એને ફોહ લાવીને કામ કરાય કે દોડીને પાંચસો દઈશું વાપરવા દઈએ ને તો એકદમ દોટ મૂકે
પણ ક્યાં ખીજાણો હું? હવે પાંચસો દઈશું તમે મને આપો તો હું એને આપું ને.
કાલ તને અઢાર રૂપિયા આપ્યા હતા
હવે અઢાર રૂપિયા આપ્યા, એનો મારા બાપે હાટું બજારનો દળિયો લાવ્યો.
હા એમને શું ખબર બજારનો દળિયો લાવ્યો કે તું આમ બધા ભાઈ બંધો ભેગા થઈને માવા ખાઈ ગયા
આપણે તમે પૂછ્યું
મેં તો પૂછ્યું હતું
એમાંય અઢાર ની હવે તો પાંત્રી લે અને એમાં કાનૂનો દોરેલો હોય તો મારા બાપીને ગળે ઉતરે.
પણ એ એમ કીધું કે પાંચ રૂપિયાની પડી લઈને આવ્યો તો મને ન હારી લાગી લ્યો તો બીજા પૈસા ક્યાં ગયા
હવે પાંચ રૂપિયાની પડી તો એ પહેલેથી હાસવીને મેકી રાખી હતી. એ કે આમાં વાંસ ઉડી ગઈ કે દરિયો લઈ આવો.
એ હાસી લે એ વાત તારી ખોટી છે તો ભ- ભાઈ બંધો ભેગા થઈને માવા ખાઈ ગયેલા છો ને તો દળિયો ને
માવા મને કીધા પણ તમે ગાવું મેકલો આને પેલા.
જા બેટા જા ગાઉ સારું વપે કાકા બહુ કહે છે ગાઉ સારો મોકલો એમ
હું કે બો ગાઉ સરો મોકલો. કાકાને મોકલી દે નહીં.
લે આ તો તું કેવો છો કાકાને કેટલું કામ હોય હવે જો સાહ પાડવાનો હોય ખાતર ભરવાનું હોય એટલે કાકાનું કામ ના હોય ને ખેતરનું હોય
શું કામ છે હવે? ક્યાંથી ઘેરે રહ્યા?
એટલે ઘેરે ના રહેતા છે ને એને ખેતર જવાનું હોય હા.
ખેતર જ નથી.
તો
એમના માટે મારે.
હે
પણ હવે તમને કઈ એને મેકલતા આવડે? ફેરવીને એક મેકો ને એટલે હાલવા પડે. હું આમ ગુલ્ફી ખવડાવ તમે લે બટા ખા, લે બટા ખા એમ કરો.
અટાણ તને ખબર છે ફેરીને મારતી કેમ થાય દોડવા ન મળે અરે તને દોડી લઈ ડબલું
આગળ દોડવા મળે તો ડબલું તો રોજ લે અમારે.
ઈ ડબલું નહીં.